વાત કરવી છે ભાવનગરના પિંગળી ડબલ મર્ડર કેસની. આ કેસની અંદર બે આધેડ દંપતીની હત્યા કરી દેવામાં આવે છે. એક વર્ષ સુધી પોલીસ હવામાં ફેંદ્યા કરે છે અને છેલ્લે આરોપી તો પકડ્યા, પણ આરોપી ખોટા છે એવું આરોપીઓ કહી રહ્યા હતા. પણ હવે આખી ઘટનામાં વળાંક આવ્યો છે. આ દંપતીના સંતાનો પણ કહી રહ્યા છે કે અમને પોલીસની તપાસમાં ભરોસો નથી, એટલે બીજી કોઈ એજન્સી પાસે તપાસ કરાવો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરના તળાજા પોલીસ સ્ટેશનમાં આવતા પિંગળી ગામની. ગયા વર્ષની વાત છે, એટલે કે બે હજાર ત્રેવીસમાં જુલાઈ મહિનામાં વરસાદ વરસી રહ્યો હતો અને પિંગળી ગામમાં રહેતા શિવાભાઈ અને તેમના પત્ની વસંતબેન બંને એકલા રહેતા હતા. આ દંપતીના સંતાનો ભાવનગરની બહાર કામ અર્થે ગયા હતા અને ત્યાં જ નોકરી ધંધો કરતા હતા. એમના દીકરા છે સંજયસિંહ. સંજયસિંહને શંકા ગઈ કે તે પિતાને છેલ્લા બે દિવસથી ફોન કરી રહ્યો છે, પણ ફોન પિતા રિસીવ કરી રહ્યા નથી, કારણ કે તેમનો ફોન બંધ આવી રહ્યો છે. એટલે પાલીતાણામાં રહેતા દીકરા સંજયસિંહ પિંગળી ગામમાં રહેતા પોતાના કોઈ પરિચિતને કહે છે કે મારા માતા પિતાને જેને સંદેશો આપો કે મારે તેમની સાથે વાત કરવી છે. જ્યારે પિંગળી ગામનો આ પરિચિત વ્યક્તિ શિવાભાઈના ઘરે પહોંચે છે ત્યારે તે ભાંગી પડે છે, કારણ કે ઘરના ફળિયાની અંદર જ બે લાશ પડી હતી, શિવાભાઈ અને વસંતબેનની, જેને ક્રૂર રીતે મારી નાખવામાં આવ્યા હતા. તેમના શરીર ઉપર પચાસ કરતાં વધુ ઘા મારવામાં આવ્યા હતા. આ અંગે શિવાભાઈના પરિવારને જાણ કરવામાં આવતા પરિવારજનો ત્યાં આવી પહોંચે છે, પણ હત્યા એટલી ઘાતકી હતી કે પરિવારજનો પણ આ મૃતદેહ જોઈ શકે નહીં તેવી સ્થિતિ હતી. આ મામલે હત્યાનો ગુનો નોંધાય છે અને તળાજા પોલીસ તપાસ શરૂ કરે છે. પણ પોલીસ તપાસ તપાસ રમી રહી હતી એટલે મામલો મનસુખ માંડવિયા સુધી પહોંચે છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના આદેશ બાદ એસઆઈટીનું ગઠન કરવામાં આવે છે, પણ એસઆઈટી પણ તપાસમાં આગળ વધતી નથી કોઈ અગમ્ય કારણસર. લાગી એવું રહ્યું હતું કે આ ઘટનામાં કોઈને બચાવવાનો તખતો ઘડાઈ રહ્યો હતો. ઘટના જે રીતના થઈ હતી તે રીતના એવું હતું કે આ ક્રૂર હત્યા એટલા માટે કરવામાં આવી છે કે જેણે હત્યા કરી છે તેને કોઈ અંગત અદાવત છે. ઘરમાંથી કંઈ ગયું નહોતું, માત્ર શિવાભાઈનું એક મોબાઈલ ફોન અને વાસંતીબેનના કાનમાં રહેલી વાળી સિવાય કંઈ ચોરાયું નહોતું. ખાલી ફોન અને વાળી માટે કોઈ માણસ આટલી ક્રૂર રીતે હત્યા ન કરે. અનેક વખત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સામે રજૂઆત કરવા છતાં પરિણામ ન આવ્યું અને અચાનક ભાવનગર પેરોલ ફરલો સ્કોડમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલે આરોપીઓ ઝડપી લીધા હોવાનો દાવો કર્યો. જે આરોપીઓ પકડાયા તેના પરિવારજનોનો આરોપ એવો છે કે કૃણાલ પટેલ પાસે આ આરોપીઓ, જેને તે આરોપીઓ કહી રહ્યા હતા, તે છેલ્લા દસ દિવસથી હતા. જો છેલ્લા દસ દિવસના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે તો ભાવનગરના પેરોલ ફરલો સ્કોડમાં આ આરોપીઓ હતા. આ આરોપીઓને પછી તળાજા પોલીસને સુપ્રત કરવામાં આવે છે, ત્યારે તે ચાલી શકતા નહોતા અને તેમના પગના નખ પણ નહોતા. આ આરોપીઓ પાસે એવી કબૂલાત કરવામાં આવી કે અમે ભાગી રહ્યા હતા ત્યારે અમને ઠેસ વાગે છે અને અમારો નખ નીકળી જાય છે. આ નખ એક વ્યક્તિનું નીકળી જાય તો સમજાય, પણ બે વ્યક્તિઓના નખ એક સાથે નીકળી ગયા હતા. આ સંજોગ હતો કે આરોપીઓની પાસે ગુનો કબૂલ કરાવવા માટે તેના નખ કાઢી નાખવામાં આવ્યા હતા તેવી પણ એક શંકા છે. આરોપીઓને એટલા બેરહેમીથી ફટકારવામાં આવ્યા હતા કે જ્યારે રિમાન્ડ પૂરા થઈને તેમને ભાવનગરની જેલમાં મોકલવામાં આવ્યા ત્યારે જેલ અધિકારીએ તેમની કસ્ટડી લેવાનો ઇનકાર કર્યો, કારણ કે જે પ્રકારની ઈજા હતી એટલે એવું કહેવામાં આવ્યું કે પહેલાં અમની સારવાર કરાવો અને સાજા થાય પછી અમને કસ્ટડી સોંપો. જેલમાં ગયેલા આ આરોપીઓ હવે જેલની અંદર જ છે. એમાં એક આરોપીનું નામ છે રણજીત યાદવ. પોલીસનો દાવો એવો છે કે આ રણજીત યાદવે જ સોપારી આપી હતી પાંચ લાખ રૂપિયાની, અને પાંચ લાખ રૂપિયાની સોપારી આપી તેના કારણે તેણે હત્યા કરી. હવે સવાલ એવો છે કે જ્યાં રણજીત યાદવ છે તેનું ઘરની સ્થિતિ એવી છે કે તેના ઘરને બારી બારણા સુદ્ધા નથી, તો આ રણજીત યાદવ પાસે બાર લાખ આ રણજીત યાદવ પાસે પાંચ લાખ રૂપિયા આવ્યા ક્યાંથી? અને રણજીત યાદવને અને શિવાભાઈને એવી તો કઈ દુશ્મની હતી કે તેણે આ હત્યા માટે પાંચ લાખ રૂપિયા ખર્ચો કર્યો? રણજીત યાદવના પત્ની મંજુ યાદવે એક અરજી પોલીસ સ્ટેશનમાં આપી અને એસપી ઓફિસને પણ આપી, જેમાં તેમણે આરોપ કર્યો કે કૃણાલ પટેલે તેને અને તેના સાથે રહેલા બીજા આરોપીઓને ગેરકાયદેસર ગોંધી રાખ્યા હતા અને પરાણે આ ગુનો કબૂલ કરવાની ફરજ પાડવામાં આવી હતી. આરોપીઓનો આરોપ હતો એટલે ભાવનગરના એસપી હર્ષદ પટેલે આ ઘટનાને બહુ ગંભીરતાથી લીધી નહીં અને તેમનો દાવો એવો હતો કે પોલીસની તપાસ બરાબર છે, પણ જે ખૂટતું હતું એવું ખૂટતું હતું કે રણજીત યાદવે હત્યા શા માટે કરી, એટલે કે ગુનાનો મોટિવ, ગુનાનો હેતુ સ્પષ્ટ થતો નહોતો. છતાં એસપી હર્ષદ પટેલે તે દિશામાં આંખ આડા કાન કર્યા અને આરોપીઓને સામે ચાર્જશીટ કરવાનું નક્કી કર્યું. તળાજાના પોલીસ ઇન્સ્પેક્ટરને અંદાજ આવી ગયો કે જો ચાર્જશીટ કરશે તો તે ફસાઈ જશે, કારણ કે જે આરોપીઓ પકડવામાં આવ્યા હતા, એટલે કે કૃણાલ પટેલ અને પેરોલ ફરલો સ્કોડે પકડ્યા હતા, તે આરોપીઓ વિરુદ્ધ એક પણ પ્રાયોગિક પુરાવો નહોતો અને તેમને જેલમાં મોકલી આપ્યા હતા. હવે જો તળાજાના પોલીસ ઇન્સ્પેક્ટર આ ચાર્જશીટ કરે તો ભવિષ્યમાં તળાજાના ઇન્સ્પેક્ટરને પણ જેલમાં જવાનો વખત આવે તેવું હતું. એટલે તળાજાના ઇન્સ્પેક્ટરે એસપીને હાથ પગ જોડીને કહ્યું, સાહેબ મારે જેલમાં જવું નથી, મારી બદલી કરો, કારણ કે હું આ ચાર્જશીટ કરવા તૈયાર નથી.
એટલે તળાજાના ઇન્સ્પેક્ટરની આખરે ભાવનગર એલઆઈબીમાં બદલી કરી દેવામાં આવી. અમે એવું કહીએ છીએ કે તળાજાના ઇન્સ્પેક્ટરનું નસીબ સારું હતું કે તે બચી ગયા. હમણાં સુધી જે આરોપ હતો એ આરોપીઓનો હતો કે અમને ખોટા પકડવામાં આવ્યા છે, અમારી પાસે ખોટી કબૂલાત કરાવવામાં આવી છે. પણ હવે ટર્નિંગ પોઈન્ટ ત્યાં આવ્યો છે કે શિવાભાઈ અને વસંતબેનના દીકરા સંજય સિંહ રાઠોડે ભાવનગરના એસપીને લેખિતમાં ફરિયાદ કરી છે કે જે તમે તપાસ કરી રહ્યા છો તેમાં મને શંકા છે, કારણ કે તમે માસ્ટર માઇન્ડને બચાવી રહ્યા છો. સંજયસિંહે એસપીને આપેલી અરજીમાં એવું કહ્યું છે કે ઘટના સ્થળે કોઈક એવી ચાલાક અને ગુનાહિત માનસ ધરાવતી વ્યક્તિ હાજર હતી કે જેણે સિફતપૂર્વક કામ કરેલું છે, તો કોણ છે આ માસ્ટર માઇન્ડ વ્યક્તિ? સંજયસિંહ એવો આરોપ પણ પોલીસ ઉપર મૂક્યો છે કે માસ્ટર માઇન્ડને પોલીસ બચાવવા માંગી રહી છે. સંજયસિંહનું કહેવું એવું છે કે ઘટના સ્થળેથી જે મોબાઈલ ફોન ચોરાયો અથવા લૂંટાયો એ મોબાઈલ ફોનની અંદર કોઈક વિડીયો હોવાનો પોલીસનો દાવો છે. તો આ મોબાઈલ ફોન ક્યાં છે અને આ વિડીયો ક્યાં છે તે પણ હજી પોલીસ શોધી શકી નથી. સંજયસિંહનું કહેવું એવું પણ છે કે જે રણજીત યાદવ નામનો આરોપી પાંચ લાખ રૂપિયાની સોપારી આપે છે તેવું કહેવામાં આવે છે, તેના ઉપર અમને શંકા છે, કારણ કે પાછળ કોઈક માસ્ટર માઇન્ડ છે, એ માસ્ટર માઇન્ડને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એટલે આ બનાવની ફેર તપાસ કરવામાં આવે, આ બનાવ માટે ખાસ સરકારી વકીલની નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી ફેર તપાસ ન થાય ત્યાં સુધી ચાર્જશીટ ન કરવામાં આવે તેવી પણ સંજયસિંહે માગણી કરી છે. અમે પણ સંજયસિંહ સાથે વાત કરી. સંજયસિંહનું કહેવું એવું છે કે એક સપ્તાહની અંદર જો Bhavnagar police નિર્ણય નહીં લે તો આ મામલે હાઈકોર્ટ સુધી જઈને આખી તપાસ સીબીઆઈ કરે તેવી માગણી પણ કરવામાં આવશે. તો આ સ્થિતિ છે પિંગળી ડબલ મર્ડર કેસની. પોલીસ કોને સાચવી રહી છે, કોને બચાવી રહી છે તેની અમને ખબર નથી. તમને ખબર હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તેનું નામ લખી શકો છો. શા માટે કૃણાલ પટેલ આ પ્રકારના ગંભીર ગુનામાં કોઈકને છાવરી રહ્યા છે તેનો જવાબ ભાવનગરના એસપી અને ભાવનગરના રેન્જ આઈજી કૃણાલ પટેલને પૂછવો પડશે. આ બંને આઈપીએસ અધિકારીઓ છે, તેઓ સારી રીતના તપાસને જાણે છે, તપાસમાં રહેલી ખામીઓને તેમને ખબર છે, તો પછી શા માટે પડદો પાડી દેવામાં આવી રહ્યો છે તેનો જવાબ આ બંને આઈપીએસ અધિકારીઓ જ આપશે. શનિવારના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભાવનગર આવી રહ્યા છે, કેટલાક કાર્યક્રમો છે અને તેઓ આઈજી ઓફિસનું ઉદ્ઘાટન પણ કરવાના છે. પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખબર નહીં હોય કે તેમનું શાસન ભાવનગરને બાદ કરતા જ ચાલે છે, કારણ કે ભાવનગરમાં એક સુપર સીએમ પણ છે જે પોતાનું એક અલગ શાસનને અલગ રજવાડું ચાલે છે. પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મનમાં જો ઈશ્વર વસતો હોય તો આ બે આધેડ દંપતી શિવાભાઈ અને વસંતબેન જેમની હત્યા કરી દેવામાં આવી છે તેમાં પિલ્લું ન વળી જાય તે જોવાની જવાબદારી ગુજરાતના નાથ તરીકે ભૂપેન્દ્ર પટેલની છે. જોઈએ ભૂપેન્દ્ર પટેલ શું કરે છે આ દિશામાં. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. ફરી એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.